No drugs in Surat city અભિયાન અંતર્ગત પુણા પોલીસે અફીણ અને પોષ ડોડાના પાવડર સાથે બેને ઝડપી પાડ્યા. Surat પોલીસ કમિશનર દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આપેલી સૂચનાને લઈ ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 1 અને મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝનની સૂચનાને લઈ પીઆઈ RH મોરી તથા જે જે હળવદિયાની ટીમ પીએસઆઈ ડીકે બોરાણાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. બાતમીના આધારે પર્વત પાટિયા પાસે આવેલા જલારામ સોસાયટીમાં આવેલા લક્કી મોટર ડ્રાઇવિંગ સ્કૂલના ત્રીજા માળેથી બુધારામ ઉર્ફે ઘમંડરામ બિશ્નોઈએ અને દિનેશ નંદલાલ મુદ્રાને ઝડપી પાડી તેની પાસેથી અફીણ તથા પોષ ડોડાનો પાવડર કબજે કર્યો છે. પોલીસે અફીણ, પોષ ડોડાનો પાવડર, મોબાઈલ, રોકડ સહિત 2,57,000થી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.